આ ટાયર જરાક બેસી ગયું છે, જોઈ લ્યો. આ ટાયર જરાક એવું બેઠું છે, પણ ધક્કો મારીશું એટલે નીકળી જશે. તો હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો આજ આપણે એક નવો વિડીયો લઈને પાછા આવી ગયા છે. અને જોઈ લ્યો, સામે ભરાય છે આપણે પિકઅપ બોલેરો, ભીખાભાઈ બાબુભાઈ સોલંકી. અને અમારે ખડકવા વાળા સુરતના મહારાજા એવા કોયલ રાણી ખડકી રહ્યા છે. અને બોલેરો ભરાય છે ભાઈ, શેઠ સુરતથી અહીંયા આપણે આવ્યા છે. અને આવી કંઈક હેડી છે, અહીંયા કપાઈ ગયેલી છે, જોઈ લ્યો. અમારા ધાનોન કાપે છે અને ભીખાભાઈ ઊભી ગયા છે સાઈડમાં ઠાઠા ઉપર. તો આવું અમારું કામ હાલે છે ભાઈ. તમને સારું લાગે તો જરાક કહેજો કોમેન્ટમાં, અને વિડીયો સારો લાગે તો જરાક શું કહેવાય ઓલું શેર કરતા રહેજો. તો હવે આ ભરાઈ જાય પછી મળીએ આગળ. તો ફાઇનલ મિત્રો, એક પેલો બોલેરો ભરાઈ ગયો છે આજે અને જાય છે ભાઈ કાંટે. હવે જોઈ લ્યો, બોલેરો ફેસિંગ ગંધવતો ગંધવતો જાય છે. બે ટન ઉપર વજન થઈ જાય લગભગ તો. તો હવે આપણે જો આ મિની ટ્રેક્ટર પડ્યું છે ને, આ સામે દેખાય એ ભરવાનું છે. તો મળીએ આગળ ભાઈ. હવે મિની ટ્રેક્ટર ભરવા વરગ્યા ને પછી, અને અહીંથી ભરવાનું છે. આ સામે હેડી ઊભી ને એમાંથી ભરવાનું છે મિની ટ્રેક્ટર, હજી કાપવાની બાકી છે. તો મળીએ આગળ. તો મિત્રો, આજ આપણે હરિભાઈના મેમ્બરો બધા ભરવામાં છે, એટલે ભાઈ સડી ગયા છે ઉપર અને ભરાય છે ભાઈ બોલેરો. આવી રીતે કંઈક ખડકાય છે. મારે મોઢું બતાવવાનું ન હોય, ખાલી બોલેરાનું જ બતાવવાનું હોય. સદગુરુ વંદના આજ ભરાય છે ભાઈ, જુનાગઢ બરવાળા વંથલી. કોઈ પણ હેડી લેવી હોય તો કહેજો. આવી ગયા બીજા પડામાં અત્યારે અને અહીંયા ભરાય છે.
સદગુરુ વંદના હવે ભરાઈ રહી છે, તો મળીએ આગળ. મિત્રો, આપણી કરણ રબારી નવ્વાણું યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે અહીંયા કપાઈ છે ભાઈ હેરડી, આમ સામે બોલેરો ભરાઈ ગયો છે, મજૂર ખાવા બેઠી ગયા ને હિતાભાઈ પણ હવે હાલતા થઈ ગયા ખાવા માટે. અને અહીંયા સામે ટ્રેક્ટર પડ્યું છે હવે ભરવાનું. તો હવે તો આપણે જવાનું છે ઘેરે, અને મજા આવી છે તો બપોર પછી આવીશું, નકર મળીએ આગળ. અને અહીંયા જો આપણે બોલેરો ભરાઈ ગયો છે, બધા મજૂર બેસી ગયા છે જમવા, તો મળીએ આગળ. મિત્રો, હવે આપણે છે ને બતાવું તમને એક વસ્તુ, જોઈ લ્યો, થઈ ગઈ છે ખંગી અને આવી પોઝિશન છે. હવે આપણે ડ્રાઈવર ચેન્જ કરવાનો છે. આમાં તમને બતાવી દો હવે કયું ટાયર બેઠું. આ ટાયરમાં તો વાંધો નથી,
આ તો લઈ તો અરે ગોડી નહીં નીકળી જાય એમ છે. ધક્કો આ એટલે હા છે
અને આ ટાયર જરાક બેસી ગયું છે,
સલમાન ખાન આમ જો નીકળી.
જોઈ લ્યો, આ ટાયર જરાક એવું બેઠું છે, પણ ધક્કો મારીશું એટલે નીકળી જશે. તો મળીએ આગળ હવે આપણે. અને એક આપણે રિક્ષા ભરાઈ ગઈ છે અને આપણે આવે છે સામતભાઈ, એની એકની ભરવાની બાકી છે હવે, તો મળીએ આગળ. હા, કારા ધવાડા કાઢ નાખ્યા. હા હા હા, ચડાવી દીધો ભાઈ, માલ નીકળી હો. હવે બંધ કર દે, એટલી બેસતી ગઈ. જો આપણે આ ડ્રાઈવર,
અહીંયા ધક્કો માર્યો, અહીંયા ધક્કો માર્યો.
આ ડ્રાઈવર એટલે આ ભાઈ જાય ને એ ભાઈથી નીકળી નહીં, એ ભાઈના ઘરની ગાડી છે.
અમારે ભાઈ.